નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે મિત્રો, ઇન્સ્ટાગ્રામમાં હરીભાનો એક વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેમાં મિત્રો આપણે લોકલાડીલા હરીભા શું કહી રહ્યા છે તે મિત્રો બધી જ માહિતી આપણા આ વિડીયોમાં મેળવવાની છે. તેના પહેલાં મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આપણા લોકલાડીલા એવા હરીભા શું કહી રહ્યા છે તે તમે વિડીયોમાં જુઓ.
પહેલા તો તમામ અમારા ચાહક મિત્રોને અમારી SB HINDUSTANI team તરફથી નવા વર્ષના રામ રામ. આજથી બે હજાર સત્તરમાં અમે અમારી ચેનલની શરૂઆત કરી હતી, ત્યારે અમારા ઘર આગળ ખાલી બે થી ત્રણ સાયકલો અને એકથી બે બાઇકો હતા. અને બે હજાર સત્તરની અંદર અમારા પૂર્વાભાઈ સતી માતાએ અમને એક આશીર્વાદ આપ્યા હતા કે એક સમય એવો આવશે કે તમારા ઘર આગળ સાધન મૂકવાની જગ્યા નહીં રહે. તો માતાજીની દયાથી આજ અમારા ઘર આગળ
અને એમાં હરીભા પહેલાં તો નવા વર્ષના આપણા ચાહક મિત્રોને શુભેચ્છા આપી રહ્યા છે. અને મિત્રો, હરીભા એમ કહી રહ્યા છે કે અમારી બે હજાર સત્તરમાં તેઓએ ચેનલની શરૂઆત કરી હતી અને મિત્રો, ત્યારે તેના પાસે ગાડી પણ નહીં પણ એક બે ત્રણ બાઇક અને બે ત્રણ સાયકલો આંગણા વચ્ચે ઊભી હતી. અને મિત્રો, ત્યારે તેમના માતાજીએ એક સવાલ કર્યો હતો કે એક દિવસ તમારા ઘરની આગળ ગાડીઓ મૂકવાની જગ્યા પણ નહીં મળે. અને મિત્રો, આજે આપણે દેખી રહ્યા છીએ કે જે મિત્રો હરીભા પાસે અને આખી SB HINDUSTANI પાસે કેટલી ગાડીઓ છે અને કેટલા બાઇકો છે. તો મિત્રો, તે જે કોમેડી વિડીયો અપલોડ કરે છે તે મિત્રો દિવસના દસ દસ લાખ લોકો તેમના વિડીયો જોઈ રહ્યા છે. તો મિત્રો, બસ આજે આટલું જ જણાવવાનું હતું. મિત્રો, તમને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને જરૂરથી એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો આવા અવનવા વિડીયો જોવા માટે.